અમદાવાદમાં ગોદરેજમાં ગાર્ડનમાં સિટીમાં આવેલા વૃંદાવનમાં વિગમાં આગમાં લાગી હતી. આગને લઈને સ્થાનિકમાં અફરાતફરી માહોલ સર્જાયો છે. ઘટનાની આગ જાણ થતાં ફાયર વિભાગની ટીમમાં જે પહોંચી ગયા હતી કે તેમણે આગમાં પર કાબુ મેળવવામાં પ્રયાસ હાથ ધર્યો છે કે જે બિલ્ડિંગમાં 12મા માળે આગ લાગી હતી નોંધાઈ છે કે જે તેમાં ઘરમાં મચ્છર મારવાનું મશીન વાપરી રહ્યા છો કે સમાચાર તમામ માટે છે કે અમદાવાદમાં ગોદરેજમાં ગાર્ડન સિટીમાં આગની જે ઘટના બની છે કે મચ્છર મારવાની મશીનમાંથી તણખણો થતાં અચાનક આગ ભભૂકી ઉઠી છે. ગોદરેજમાં વૃંદાવનની બી વિગન 12મા માળેથી ઘરમાં લગાવેલી આ ઘટનામાં ઘરમાં હાજર વ્યક્તિ સૂતા હતા. તે ઘટનાથી તાત્કાલિક ફાયર વિભાગ બોલાવીને બુઝાવી હતી કે વૃંદાવન વિભાગમાં જે બી બ્લોકમાં જે આગ લાગતા સ્થાનિક લોકોના અફરાતફરી માહોલમાં જે ફાયર બ્રિગેડમાંથી વિભાગ અધિકારીમાં દ્વારા કાબુ મેળવવામાં લેવામાં આવ્યો છે. જે જાનહાનિમાંથી કોઈ સમાચાર નથી, પરંતુ જે ઘરમાં લાગેલી આગમાં ખરખરી સામાન્ય માટે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે.